રાજકોટની આગની ઘટના ગેમ ઝોનમાં બની ત્યાર પછી સમગ્ર રાજ્યમાં તંત્ર એલર્ટ પર મુકાઈ જવા પામ્યું છે. તે surat શહેર ફાયર દ્વારા ભાગળના શાકભાજી માર્કેટમાં આવેલા રિધમ બિલ્ડિંગના ત્રીજા માળે ચાલતા ક્લાસીસમાં આગ લાગે તો શું કરવું તેની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં આગ ઓલવવાની સાથે સાથે બચાવ કામગીરી અને ફાયરના સાધનો કેવી રીતે ઉપયોગ કરી શકાય તેની જાણકારી આપવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ.
શું છે? Discharge horn. હવે આની અંદર જે હેન્ડલ આપેલો છે ને, આ જ પકડીને આપણે જે છે શું કરીએ, આ જગ્યા જે જગ્યા ફાયર હોય આ જગ્યા આપણે ઉપર આના ડિસ્ચાર્જ કરીએ. કેમ કે આપણે ગરમથી બી આપણે દાજીએ છીએ ઓર ઠંડાથી બી દાજીએ છીએ. આ શું છે? CO2 gas છે, બહાર આવે એટલે આઈસ થઈ જાય, આપણે ખબર ન પડે. ઓર આપણે જ્યારે આપણે હાથ લઈએ ને બહાર, ત્યારે આપણે એવું લાગે કે આપણે દાજી ગયા છે. તો ખાસ કરીને જે હેન્ડલ છે, આ હેન્ડલ પકડીને આને ડિસ્ચાર્જ ફાયર ઉપર કરવાના આપણે. તો સમજી લો કે આ ગમે જગ્યા બધી જે છે ને, આ જે છે ને આપણે હુકમાં ટાંગેલો હોય આ જગ્યા, તો આ જગ્યાથી આપણે લઈ આવવાનું જે જગ્યા ફાયર હોય. અને ફાયરના વિપરીત દિશામાં, હવે સમજી લો કે જે ફાયર થયેલો છે આના હવા જે છે આપણા ઉપર આવે છે, તો આપણે ફાયર ફાઇટિંગ આ જગ્યા કરી નહીં શકીએ, આગ ઓલવી નહીં શકીએ. આને વિપરીત દિશામાં આપણે ઊભો થઈ જવાનો. ઓર આની અંદર એક સેફ્ટી પિન આવે, આ સેફ્ટી પિન આપણે બહાર કાઢી દેવાનો. લોખંડના બી આવે છે ઓર પ્લાસ્ટિકના બી આવે છે. અને બહાર કાઢ સેફ્ટી પિન શા માટે? સુરક્ષા માટે હોય છે કે કોઈ ખોલી ન શકે. પછી આના જે વાલ છે, મેન વાલ, આ તમે એન્ટી ક્લોક એટલે ઉલટી દિશામાં જે છે ને આ ખોલવામાં આવે છે. કઈ નહીં, આનાથી કઈ થાય નહીં. આ કઈ અવાજ આવશે આમાં, લેકિન કઈ થાય નહીં. લેકિન આને કઈ પ્રકારના આપણે આગ ઉપર ઉપયોગ કરવાનો? ઝાડુ કે માપ. હવે આ જગ્યા ગયા આપણે, જે જગ્યા ફાયર થયેલો હોય આ જગ્યા આપણે ઉપયોગ કરવામાં આવે.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યારથી રાજકોટની જે ઘટના બની છે ત્યારથી સમગ્ર રાજ્યનું તંત્ર એકદમ એક્શનમાં આવી જવા પામ્યું છે. અત્યારે આપણે surat શહેર ફાયર બ્રિગેડ એટલે ખાસ કરીને ભાગળ ચાર રસ્તા, જ્યાં ખૂબ જ વસ્તીવાળો વિસ્તાર હોય, ભરચક વિસ્તાર હોય, ત્યાં આગ લાગે તો શું કરવું તેનું ડેમોન્સ્ટ્રેશન યોજવામાં આવ્યું હતું. આપણે મળીએ ફાયર અધિકારી. જી નમસ્કાર.
Sub fire officer Mahesh Patel, Ghancheshwari fire station. જ્યારે રાજકોટમાં જ્યારે પેલા ઘટના બની ત્યાર પછી આપણે surat તો એકદમ એલર્ટ થઈ ગયું છે અને હોસ્પિટલ, કોમર્શિયલ બિલ્ડિંગ, માર્કેટ હોય કે હોટલ, ગેસ્ટ હાઉસ, દરેક જગ્યાએ અમે મોકડ્રીલનું આયોજન કરીએ છીએ. કેમ કે જે જગ્યા પર કદાચ આગ અકસ્માત કંઈ ઘટના બને તો માણસોને કેવી રીતે રેસ્ક્યુ કરવા અને કેવી રીતે એ લોકોને સહી સલામત નીચે આપણે ઉતારવા, એની બચાવ કામગીરી માટે એ લોકોને સમજણ આપીએ છીએ.
જ્યારે ફાયર બ્રિગેડના બંબા જે ગાડીઓ અલગ અલગ વિસ્તારમાં કયા કયા ફાયરમાંથી આવી છે અત્યારે?
અત્યારે મુગલીસરા અને ગાચેસરી બે ગેટની ફાયર ગાડી આવી છે. એમાં અમને ફાયરમાં કંટ્રોલમાંથી કોલ મળેલો કે ત્રીજા માળે કે પેલા ક્લાસીસનો કંઈ એમાં ચાલે છે, એમાં કંઈ આ શોર્ટ સર્કિટ થયું છે, આગ લાગી છે. એટલે અમે તાત્કાલિક ઘટના મુગલીસરા અને ગાચેસરી આવી ગયા અને એ લોકોને બહાર કાઢી રેસ્ક્યુ કરીને સહી સલામત બહાર કાઢી લેવું મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું.
સર, આજે ભરચક વિસ્તાર છે ભાગળ ચાર રસ્તા પરનો, અહીંયા ફાયર બ્રિગેડ અમે ગાડી જોઈ આવતા થોડોક સમય લાગ્યો પણ સ્પીડમાં આવી ગઈ.
તકલીફ તો પડે બધી. તો માર્કેટની અંદર, હીરા બજારની અંદર જો તમે જાઓ તો એટલી બધી તકલીફ પડે છે ને સિટીમાં કે આપણે ગાડીઓ અંદર જવા માટે એટલું બધું આપણને
તકલીફ
તકલીફ પડે છે. એટલે પબ્લિકે સમજવું જોઈએ કે આપણે એ લોકોને કંઈ બી કંઈ ઘટના બને તો આપણે સાઈડ રસ્તો ક્લિયર કરી આપવો જોઈએ.
સુરતીજનો માટે, હા,
એ લોકોનો સહકાર હોય તો જ આપણે આપણી કામગીરી સરળ પાર પાડી શકીએ છીએ.
સુરતીજનો માટે આના માટે શું સંદેશો છે?
બસ મારે એ જ કે કોઈ બી ઘટના, કોઈ આગ અકસ્માતની કંઈ બી ઘટના બને તો તમે અમને સાથ આપો.
જો આગ લાગે તો શું કરવું તે અત્યારે ફાયરના અધિકારીઓએ હમણાં સૂચના આપી અને જણાવ્યું છે. ત્યારે અહીંયા બહેનો છે, તેમને પણ આ ફાયરના સાધનનો ઉપયોગ કર્યો, આપણે તેમને જાણીએ. જી નમસ્કાર, આપનું નામ?
હિના.
સૌ પ્રથમ પહેલા તો ફાયરના ગાડીઓ તમારી ઉપર જે અધિકારી આવે ત્યારે શું થયું તમને?
અમે ગભરાઈ ગયા કે અહીંયા કંઈ આગ તો એવું નથી લાગેલી ને.
હા, પછી?
પછી અમને ખબર પડી કે નહીં, આ તો મોકડ્રીલ હતું. હા, એના પરથી ફાયરના સેફ્ટીના માણસો, એટલે જે અમારા ફાયર અધિકારી હતા, એમણે આવ્યા અને એમને બધી જાણકારી આપી કઈ રીતે યુઝ કરવાનું છે, કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે, જ્યારે આગ લાગે ત્યારે ગભરાવવું નહીં, કઈ રીતે એક્ઝિટ કરવાની, તમારે તમારા આટલા દરવાજા છે એમાંથી કઈ રીતે તમારે બહાર નીકળવાનું, એ રીતે અમને જાણકારી આપી બધી.
હમણાં તમે ફાયરના સાધનનો પણ ઉપયોગ કર્યો, કેવું લાગ્યું?
નવું લાગ્યું કંઈક, બટ જાણકારી માટે સારું છે.
આગ લાગે તો શું કરવું?
હા, બીજાને પણ આપણે નોલેજ આપી શકીએ કે કઈ રીતે આપણે યુઝ કરવું જોઈએ.
હાજી, આપ શું કહેવા માંગો છો?
બહુ સારું લાગ્યું. અમારી સેફ્ટી માટે આજે આટલું કર્યું, એ લોકોને અમને સમજાવ્યું એટલે અમને બહુ સારું લાગ્યું કે આ તો અમારી જાન બચાવવાનું એ બધું જાણકારી બતાવી અમને. અમને બહુ સારું લાગ્યું. બહુ બહુ thank you. જે અમારી સાથે આજે અમને બહુ સારું લાગ્યું કે કોઈ અમારો સાથ આપ્યું કે ભવિષ્યમાં એવું કંઈ થાય તો આપણે એવું જાન બચાવી શકીએ આપણે. તો અમને બહુ સારું લાગ્યું. Thank you, thank you so much.
હાજી.
My name is Alia. બહુ બધું સારી સુવિધા છે કે જ્યારે આવી પેક બિલ્ડિંગમાં જ્યારે આગ લાગે ત્યારે આ બધું મીન્સ સુવિધા હોવી જરૂરી છે અને જ્યારે પણ આ બધું શીખવાડ્યું તો અમે લોકો ટ્રાય પણ કરી શકીએ કે ક્યારે ફાયર બ્રિગેડને લેટ થઈ જાય તો ક્યારે આમ કરીને અમે લોકો એકબીજાની જાન બચાવી શકીએ છીએ.
surat શહેર ફાયર બ્રિગેડના અધિકારી અત્યારે કહી રહ્યા છે, સુરતીજનોને એક સંદેશો આપી રહ્યા છે કે તમારી આજુબાજુમાં આવી કોઈ આગ લાગવાની જો ઘટના બને કે ધુમાડો નીકળતો જોવો તો આપ જે દબાણ હોય તરત જ આપ ખસેડી લો તો જલ્દીથી આ કામગીરી થશે, નહીં તો આમાં કામગીરી અડચણ થશે તો મોટી ઘટના પણ બની શકે છે. માટે હવે આપણે સાવચેત રહેવું ખાસ જરૂરી છે. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, ભાગળ શાક માર્કેટ, surat.